નમસ્કાર મિત્રો, હું છું પરાલિયા જયદીપ. હર હર મહાદેવ. આજે આપણે જઈ રહ્યા છીએ ઝરિયા મહાદેવના દર્શન કરવા માટે. જો આ છે નાવાનું તળાવ, પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છીએ આપણે. વરસાદી વાતાવરણ હતું, વરસાદના છાંટા પણ ધીમા ધીમા આવતા હતા. પછી આવી ગયા છીએ આપણે હવે ઝરિયા મહાદેવના રસ્તે. રસ્તો સાવ સિંગલ પટ્ટી છે, પણ આજુબાજુનું જે કુદરતી વાતાવરણ છે એ ખૂબ જ સરસ હતું. આ છે અમે ત્રણ મિત્રો, એક હું, પછી મારો ભાણો છે કિશનભાઈ અને પાછળ છે અમારે સંજયભાઈ. આજે અમારા ખાસ મહેમાન આવ્યા હતા, એમને ફરવા માટે આવ્યા હતા ઝરિયા મહાદેવ. ઝરિયા મહાદેવ પહોંચ્યા એટલે જોયું તો ટ્રાફિક ખૂબ જ હતું. સોમવાર હોવાના કારણેથી ચારે બાજુ માણસો છે ઘણા બધા જોવા મળતા હતા. પછી બાઇક પાર્ક કરી અમે ચાલ્યા હવે દર્શન કરવા માટે. જો અહીંયા તો એક આપણી ફેવરેટ વસ્તુ છે ખાટી મીઠી, જે ખાવાની ખૂબ જ મજા આવે છે. આજુબાજુ રમકડાની દુકાનો, કાકડી, મગફળી જોઈ શકો છો. જો બધાય ભીડ તો એનામાં જ લાગી છે. દુકાન એક જ છે આજુબાજુમાં, એટલે મગફળી દોડાવાળા. જો આ છે મસ્ત મજાની કૂણી કૂણી કાકડી, મરચાં લીંબુવાળી કરીને ખાવાની તો મજા જ પડે. પછી તો આપણે ધીમે ધીમે હવે રમકડા જોતા જોતા આવી ગયા જો ઝરિયા મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. સીડીથી નીચે ઉતરતા જઈએ એટલે મસ્ત મજાનું નજારો જોવા મળે છે. ચારે બાજુ હરિયાળી, માણસો ઘણા બધા દર્શન કરવા માટે આવ્યા હતા. ઘણા બધા લોકો છે એ દર્શન કરી જતા રહ્યા હતા. મંદિરની અંદર પહોંચ્યા ત્યાં ઘણી બધી ભીડ છે એ જોવા મળી. પછી તો અમે પણ ડંકો વગાડી લીધો, ચાલો હર હર મહાદેવ કરી અને આવી ગયા છીએ આપણે પણ દર્શન કરવા. જો અહીંયા તો લોકો બધાય સિક્કા ચોંટાડ્યા છે માતાજીના દર્શન કરવા માટે. ઝરિયામાં એક એવું મંદિર છે કે જ્યાં ઉનાળામાં પણ આ પાણી છે અવિરતપણે ચાલુ જ રહે છે. વિજ્ઞાનવાળા પણ અહીંયા આવી ગયા, જોઈ ગયા, સંશોધન કર્યું, છતાં પણ તેમને ખબર ન પડી કે આ પાણી જે ટપકે છે એ ક્યાંથી આવ્યું છે. તમે પણ દર્શન કરો મહાદેવજીના. હર હર મહાદેવ.
જો પાણી પણ તમને દેખાય છે વિડીયોમાં. આ બધું પાણી જે ટપકીને આવે છે, નીચે એક કુંડ છે, એમાંથી પ્રસાદી સ્વરૂપે આજે અમે પણ આ પાણીનું છે એ ગ્રહણ કર્યું છે. મસ્ત મજાનું મીઠું પાણી. સંજયભાઈ કે હજી મારે પીવું છે, પણ આ પ્રસાદી છે એટલે આપણે પ્રસાદી પૂરતું પીવું. પછી તો આપણે પણ પાણી પી લીધું. પછી ધીમે ધીમે અમે ગયા સામેની તરફ, જ્યાં મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે, જે ગુફા છે. ત્યાં અમે ગુફામાં જોઈએ, નારિયેળ લોકોએ ચડાવેલા પડ્યા છે, ધૂણો આવેલો છે હવનનો. ત્યાં સામે જો ભગવાન માતાજી મહાકાળી માનું મંદિર છે, આપને અહીંયા જોવા મળે છે. પછી અમે પણ ત્યાંથી બહાર નીકળી અને મંદિરના ઉપરના ભાગમાં જે એ ગયા હતા. જો કિશનભાઈ અમારે સૌથી આગળ, પછી તો ભાઈ સંજયભાઈ, બંને મિત્રો પહેલી વાર ઝરિયા મહાદેવના દર્શન કરવા માટે આવ્યા હતા. એટલે એમને પણ ખૂબ જ આનંદ હતો કે આવું કુદરતી વાતાવરણમાં એક આવી જગ્યા છે અદ્ભુત, તે પણ જોવાની અમને મજા આવી હતી. આ છે ઝરિયા મહાદેવનું પાછળનો નજારો, જે માંડવ વન કહેવાય છે. આ માંડવ વનમાં ઘણા બધા પ્રાણીઓ વસવાટ કરે છે.
સંજય, તમારે નથી દેખાય દેગદડી બનાવી?
ના ના, આપણા હાટાની કિશન.
હે કિશનભાઈ, તો બનાવો એકાદ દેગદડી બનાવો. હાલો તમે એકાદું મકાન બકાન બંગલો બંગલો હારો બનાવો એકાદો.
પછી આપણે ચેલેન્જ હતો ઉપર, ત્યાં આવી ગયા. અહીંયા અંકિતભાઈ છે, એક ચેલેન્જ કર્યો હતો. ચેલેન્જ એવો હતો કે 50 રૂપિયાની ટિકિટ છે, અહીંયા ટીંગાવાનું 2 મિનિટ માટે. 2 મિનિટ જો તમે ટીંગાઈ જાઓ તો તમને છે એ 500 રૂપિયા છે ઇનામ આપે છે. આ ભાઈ પણ આપણે વાત કરી શું ચેલેન્જ છે, તો એમણે કીધું કે ભાઈ 50 રૂપિયા ટિકિટ છે અને 2 મિનિટ સુધી તમારે અહીંયા ટીંગાવાનું છે. જો તમે 2 મિનિટ સુધી ટીંગાઈ જાઓ તો એ તમને 500 રૂપિયા ઇનામ આપે છે. 36 સેકન્ડ, 37 સેકન્ડ થઈ છે. આ ભાઈને હજી અંકિતભાઈ ટીંગાઈ રહ્યા છે. ધીમે ધીમે હાથ પણ એમનો લપસતો જાય છે. જો ચહેરા ઉપર એમના થોડુંક દેખાઈ રહ્યું છે, એ પડી ગયા. જો અંકિતભાઈ, કેટલા સેકન્ડ થઈ તમારે? 47 સેકન્ડ માંડ રહી છે. જો બાના બનાવે છે હવે કે હાથ લપસતા હતા, ચીકણા થઈ ગયા હતા. પછી અમે તો હવે નીચે જતા રહ્યા. ઝરિયા મહાદેવની સામેની કાંઠું એક નદી નીકળે છે. એ નદીની બાજુમાં પણ એક મહાદેવજીનું મંદિર આવેલું છે, ત્યાં જઈએ હવે.
ત્યારબાદ અમે ધીમે ધીમે આગળ ગયા.
કેમ થયું સંજય?
જો સંજય અમારે માંડ માંડ ઉતરી શક્યા છે
હે ઉતરો ઉતરો કઈ બાદ કિશન આવી ગયો, સંજય હળવળ વાલ્યા આવે.
કે ત્યાં કિશનભાઈ કે મામા હું તો કે પહેલાં ઉતરી ગયો હો. જો ત્યારબાદ અમે જો અહીંયા તમને દેખાડીએ કે નદીની અંદરની તરફ મહાદેવજીનું મંદિર આવેલું છે, તો ત્યાં પણ પથ્થરોમાંથી પાણી છે એ શિવલિંગ ઉપર છે એ પડી રહ્યું છે. તો અહીંયા પણ તમને છે એ પાણી છે એ જોવા મળશે. તો આ જગ્યા પણ જે આપણે જોયું આગળ મંદિર એના જેવું છે. આ પાણી બધું ટપકી અને પાછું નદીમાં જતું રહે છે. જો શિવલિંગ ઉપર જો આ પથ્થરોમાંથી છે એ પાણી નીચે પડી રહ્યું છે. ત્યાર પછી તો અમે આવી ગયા બહાર ફરવા માટે, કે જ્યાં અમને કુદરતી નજારો જોવાની ખૂબ જ મજા આવી હતી. અમે બેઠા બેઠા જે સૂર્યાસ્ત થાય, જે આપણે સનસેટ પોઈન્ટ કહી શકાય એવો નજારો છે આપણને અહીંયા ચોટીલાના ઝરિયા મહાદેવ ખાતે છે એ જોવા મળ્યો હતો. એકદમ મસ્ત શાંત વાતાવરણમાં આ જગ્યા પર બેસી થોડીક વાર માટે અમે બેઠા અને પછી અમારા કિશનભાઈ કે મામા આપણે પણ એક બંગલો કે દેગદડી છે એ બનાવી. ત્યાં તો કે સંજય પણ તરત ભોગી ગયા કે હું પણ એક બંગલો છે બનાવી નાખું. પછી ભલે ને કે વાડીએ આપણે બને કે ન બને, પણ અત્યારે કે બંગલો બનાવી નાખી. જે અમારા કિશનભાઈ છે 1 2 3 4 ને 5 પણ એ પડ્યું એ પડ્યું. જો અમારા સંજય તો જે બનાવવા મીણ્યા છે, નાના મોટા દેગદડા મૂકવા મીણ્યા છે. જોઈએ હવે કેમ થાય સંજયભાઈને અમારે. જો સંજયભાઈ શું કહે છે જોઈએ. પછી અમે ઝરિયા મહાદેવથી નીકળી અને આવી ગયા સુરત દેવળ સુરત દાદાના મંદિરે. બહાર ત્યાં પણ ઘણી બધી ભીડ હતી. ત્યાં કેટલી બહારની સાઈડમાં છે ગાડી પાર્ક કરી અને પછી અમે ધીમે ધીમે છે અંદર જવા માટે પ્રયાણ કર્યા હતા. બહાર મસ્ત મજાનું પાર્કિંગ કરેલ ગાડીઓ છે તમને જોવા મળશે. જો આ છે એનો મુખ્ય દરવાજો કે જે સુરત દાદાના દર્શન કરવા માટે છે. આ દરવાજો પણ જો બંને બાજુ છે તમને એકદમ ભવ્ય જોવા મળશે. અહીંયા પણ આરતીનો સમય થઈ ગયો હતો એટલા માટે ત્યાં પણ ભીડ ઘણી બધી જામી ગઈ હતી. પછી તો અમે અંદર જઈ સુરત દાદાના દર્શન કર્યા. અહીંયા પણ ખૂબ જ સારું અને સુંદર મંદિર છે આવેલું છે.
આ મંદિરની બહારની તરફ અહીંયા મસ્ત મજાનું ગ્રાઉન્ડ આવેલું છે કે જ્યાં બાળકો રમી શકે, હરીફરી શકે તેમજ પોતાનો સમય છે અહીંયા પસાર કરી શકે છે. પરિવાર સાથે તમે પણ આવો અને મંદિરની પાછળના ભાગમાં તમને આ ગ્રાઉન્ડ છે એ જોવા મળશે. સુરત દાદાની ધજા પણ ફરકી રહી છે. આ આખું આરસનું મંદિર છે એ બનેલું છે. જય શ્રી રામ, જય હનુમાન દાદાની મૂર્તિ પણ અહીંયા વિશાળ મોટી મૂર્તિ આવેલી છે. મસ્ત મજાની સુંદર એ હનુમાન દાદાની મૂર્તિ. એમની સામેની બાજુમાં ગણપતિ દાદાની મૂર્તિ છે એ પણ આપણને અહીંયા છે એ જોવા મળે છે. ગણપતિ દાદા જો મસ્ત મજાની મૂર્તિ, હાથમાં લાડુ, ગળામાં સર્પ છે એ જોવા મળે છે. પછી તો અહીંયા થોડાક પક્ષીઓ હતા, એમાં બતક છે એ જોયા અમે. બતકોને એક પિંજરામાં જે પૂરી રાખેલ છે. થોડાક બે ત્રણ બતકો હતા કે જે અમને બહાર પણ જોવા મળ્યા હતા, પણ બીજા મોટા જે બતકો હતા એમને આમાં પિંજરામાં પૂરીને રાખ્યા હતા. જો બીજા સફેદ ને એક લાલ જેવો રંગ, નોખા નોખા રંગનું બતક છે આપણને અહીંયા. જો એક તમે કીધું ને એક બે બહાર રખડતા હતા, જો આ બે બતક છે એ પિંજરામાંથી બહાર આવી ગયા હતા. બહાર એમના ખુલ્લામાં છે આ બતક છે આટા મારતા હતા. ત્યાં તો ઓલા ભાઈ એક આવ્યા કે હાલો વયા જાવ અંદર, જો બતક વાગી ગયા. ત્યાં તો બે ત્રણ તો અહીં પાણીમાં નાહી ગયા. ગરમી એટલી બધી હતી કે એને ભાઈ બતક કે અમારે નાહવું છે. જો પાણીમાં એક કરે ને કાંઠે તૈયારી કરે કે પાણીમાં પડવું કે ન પડવું, ઠંડુ લાગતું છે એને તે. એટલે જો અહીંયા બેન ઓલા પૂરી દીધા ઓલા ભાઈએ. જો મસ્ત મજાનો વરસાદી વાતાવરણમાં સુરત દેવળનું મંદિર ખૂબ સુંદર નજારો છે આપણને અહીંયા જોવા મળે છે. તો મિત્રો તમે પણ આવો, આ મંદિરે દર્શન કરો, તમને પણ મજા આવશે. પછી અમે ચોટીલા તરફ હવે જવા માટે નીકળી ગયા હતા. તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આજનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.